Panchmahal ના ગોધરા સિવિલ હોસ્પિટલમાં ઢીચણના સાંધાના રિપ્લેસમેન્ટની સર્જરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને લાખોના ખર્ચથી થતી આ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી હવે પીએમજેવાય અંતર્ગત મફત કરવાની શરૂઆત કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના Panchmahal, મહીસાગર અને દાહોદની એકમાત્ર એવી સિવિલ હોસ્પિટલ છે ગોધરામાં, જ્યાં ગરીબ દર્દીઓને લાભ મળશે.
અને ખાસ તો સિવિલ હોસ્પિટલ ગોધરા માટે ખૂબ જ આનંદની અને ગર્વની વાત છે કે સિવિલ હોસ્પિટલ ખાતે ટોટલ ની રિપ્લેસમેન્ટની સર્જરી સફળતાપૂર્વક આપણે શરૂ કરી છે અને ચાલુ કરી છે. આપણી સાથે બે પેશન્ટ્સ પણ છે, જેના પગથી ચલાતું જ નહોતું અને ની રિપ્લેસમેન્ટની સર્જરી સિવિલ હોસ્પિટલ ખાતે કરાવવા માટે જ્યારે આવ્યા, અહીંયા હોસ્પિટલે એની બધી તૈયારી કરી અને ખૂબ જ વ્યવસ્થિત રીતે અને અદ્યતન ટેકનોલોજીના ઉપયોગ કરીને ટોટલ રી ની રિપ્લેસમેન્ટની સર્જરી કરી કરી છે.
થ્રીડી ટેકનોલોજીનો ઉપયોગ કરીને અમે ની રિપ્લેસમેન્ટ સર્જરી કરી છે. આ થ્રીડી ટેકનોલોજી શું છે કે અમે પેશન્ટનો દરેક થ્રી સિક્સટી ડિગ્રીથી સીટી સ્કેન અને એક્સરે કરીને એનો એક મોડલ તૈયાર કરીએ છીએ. આ મારી સામે એક મોડલ છે એમનો. આ મોડલને અમે આગલા દિવસે એ મોડલ ઉપર એક આર્ટિફિશિયલ સર્જરી કરીએ છીએ. આર્ટિફિશિયલ સર્જરી કરીને અમે કટ્સ લઈએ છીએ અને એના થ્રુ અમને ખબર પડે કે અમારા પેશન્ટના ઘૂંટણની સ્થિતિ શું છે અને એમાં અમે કઈ સાઇઝનું ઇમ્પ્લાન્ટ વાપરી.
હું છેલ્લા એક વર્ષથી પીડાતો હતો પગની પીડામાં. મારાથી ચલાતું નહોતું, પગ વળતું નહોતું, બેસાતું નહોતું, બહુ જ પરેશાન હતો. પણ આ ઘૂંટણનું ઓપરેશન કર્યા પછી મારો પગ વળે છે, ચાલાય છે, મને કોઈ જ તકલીફ નથી. ડૉક્ટરે બિરાજ સરે મારું ઓપરેશન કર્યું છે અને મને ખૂબ આનંદ થયો છે.